જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે સેલાઓમાં સરાવવા માટે સરાવા આવી ગયા છે ગાયું ભેહું સેલામાં. અને આપણે ડાયરામાં ગયા હતા અને ડાયરામાં હતા દેવાયત ખવડ. લગ્નનો પ્રસંગ હતો, લગ્નનો દેવાયત ખવડ. અને આપણે આમાં આજ વિડીયોમાં આગળ જુઓ, આપણે સાંજે ડાયરોમાં ગયા હતા. જો ગાયું સેલામાં સરે છે અટાણે. આપણે વેલ છે આમાં હારી, એટલે પાછા આપણે સેલામાં લઈને આવી ગયા છે સરાવવા માટે. કેમ કે હવે અટાણે આ વેલ જ છે અટાણે ખવડાવવા માટે. અટાણે સીમમાં બધી આવું વેલ સિવાય કંઈ ખડ બીજું છે નહીં. હમણાં કપા ભેળાતા નથી, એટલે આપણે આવા સેલામાં સડકુમાં વહેલું હોય ખવડાવી છે ગાયું ભેહુંને ચરાવવા જ આવી ત્યારે. અને આપણે રોંઢે કાં સાંજે નીણ નાખી દેવી. એ તો સેલામાં સરે છે અટાણે. અને આપણે આંબલી આવી ગયા હિસકે. આપણે હિસકા માથે બેઠા, દેશી ઝૂલો છે આપણે. ઝૂલાની મોજ માણી. હા, ધ્યાન રાખવું પડે, સોટિયા છે નબળા, બધી કોઈ ફરે છે અટાણે. ભારે મજા આવે હિસકવાની. ગાયું સરે છે અટાણે, જુઓ તમે. આવું છે ભાઈ માલધારીનું ગામડામાં જીવન. ક્યારેક મોજ હોય, ક્યારેક કષ્ટી હોય ને એવું હાલ્યા રાખે. થોડી કાટી કેવો ફરે છે, શક્કર નો આવે તો સારું. આટી ચડાવી દીધી. આજ તો બધા ઢોરને હમણાં ઉતારી દીધા સેલામાં, કેળામાંથી એકય નહીં. અને આમાં કઈ વેલ કઈ ખૂટે એમ છે નહીં. હું તો આપણે 11:30 થઈ ગયા મિત્રો. અટાણે ગાયું જો ખપાટમાં પડ્યું છે અટાણે. આમ સેલામાંથી કાઢી લીધું, સેલામાં પાછા ઉતારીશું, ઘડીકામાં સરવા દેવી, કેમ કે ઉથરેટીમાં ખડ સારું છે. આપણે ખેતરનો ખૂણો ખાલી છે, એમાં સરે અટાણે ગાયું. ઈ ઈ તો 1 વાગી ગયો છે. હવે પાણી લઈ જવી છે ગાયું ભેહુંને. આપણે ઘડીક પ્લોટમાં સરાવી, આમ સેલામાંથી બધી આપણે સરાવીને પછી આ પ્લોટમાં અટાણે આવ્યા હતા. હવે હવેડે પાઈ લેવી. હી તો જોકમાંથી ગાયું ભેહું કરી દીધી ઊભી, કેમ કે હવે જોકમાં જવું પડે, કેમ કે કપ્પા ભેળાતા નથી, એટલે બપોરે હવેડે આવવું પડે. અને જો સરવા માટે ગઢાણમાં જ આવી છે. તો પુલ ઉપર આવ્યા અને આપણે એક્સિડન્ટ ભાળ્યું. પુલની પાળીએ ભટકાણી છે ગાડી, ફોર વ્હીલ. મોરે મોરો દઈ દીધો તો પુલને. જુઓ તમે ગાડીનો આગળથી તો કસુંબર થઈ ગયું. આપણે સાંજેક વેળાનું ફોર વ્હીલનું પુલ પાસે અથડામણ થયું હતું, એટલે એવું છે. અને સાંજે આપણે ડાયરામાં ગયા હતા, એ આપણે શૂટ કર્યું છે, એ તમે જુઓ વિડીયો. અત્યારે રાણસીકી ગામમાં આવી ગયા છે ડાયરોમાં આપણે. અને આપણે માછિયાર છે ભદ્રેશભાઈ મેવાડા, એ આપણે ગાડીમાં હાલે છે. એનું 407 ને આઈસર પડ્યું છે એનું, બોલેરો ને એવું. અને આપણે આવ્યા છીએ ભજનના પ્રોગ્રામમાં, તો ડાયરોમાં પાછા જ આવી છીએ. આગળ તમને મળીએ પાછા. તો અમારા માછિયારની ગાડી છે અટાણે આઈસર. જો તમારે ભાડું કરવું હોય તો આપણે કોન્ટેક્ટ નંબરે આપીશું. અટાણે એની પાસે 3 ગાડીઓ છે, 407 છે અને આઈસર અને બોલેરો છે. બોલેરો પણ ના બોલેરો છે. આપણે 3 ગાડીઓ છે એની પાસે અને આ રિક્ષા છે. અને અટાણે માંડવી ભરી દીધી છે 407માં.
સીસીઆઈની ભરી છે માંડવી ગોંડલ યાર્ડમાં અને આ ગાડી ભરાવાની છે.
કોઈ દી તૂટ્યા હોય એવા દાખલા છે નહીં. 100માંથી 2% કેસ એવા બન્યા હોય તો ભલે, કોઈ દી હગાઈ કે લગ્ન તૂટ્યા નથી. શું કામ? એને જાત જોઈ છે, જાત નથી જોઈ. ઘરમાં રૂપિયા ન હોય તો કાંઈ નહીં, પડાળમાં નળિયા ન હોય તોય કાંઈ નહીં, પણ ખાનદાન માણસ છે, આપણી દીકરીને વાંધો નહીં આવે. આવું કરી અને દીકરીઓ આપી દેતા. નિર્મળભાઈ, હક પણ કે લગ્ન ક્યારેય તૂટ્યા એવા દાખલા છે નહીં. પણ પછી ઓવર એક્ટિંગમાં પછી દોઢ ડાયા થવા માંડ્યા ને ન્યા વાંધા પડવા માંડ્યા. વડીલોને એમ કહી દે કે તમને ખબર ન પડે એકચ્યુઅલીમાં આમ છે ને તેમ છે ને ન્યા. હા, કે મારું આંગણું એ શોભે છે એના હેતથી રે લોલ. જે ફળિયામાં દીકરીઓ હોય ફળિયાની રોનક જોજો તમે, એની મજા તમે જોજો, આ શબ્દો સાંભળજો. આંગણું ક્યારે રૂડું લાગે? જે ફળિયામાં બાપુ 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 કરતી દીકરી દોડતી હોય અને કેમ 20 વર્ષ વયા જાય ખબર નહીં પડે. જેને દીકરીઓ વળાવી છે એને પૂછો તો ખબર પડે કે 20 વર્ષ કેમ વયા ગયા, કેમ દીકરી જુવાન થઈ ગઈ, કેમ પરણીને હારે વહી ગઈ. એ તો આંખના પલકારા મોટી થઈ જાય. પણ કેવું લાગે છે આંગણું? કે મારું આંગણું હે શોભે છે એના હેતથી રે લોલ, અને જાણે ખીલ્યો કાંઈ તુલસી કેરો છોડ જો, જાણે ખીલ્યો.
તમને મારથી બન્યો એટલો આપણે શૂટ કર્યો, તો તમને વિડીયો ગમ્યો હશે દેવાયત ખવડનો. અને લગ્ન પ્રસંગમાં આપણે ગયા હતા સાંજે. આવ્યું તો આ રીતે પડ્યું છે વેલમાં. 4 વાગી ગયા છે અને આપણે અટાણે ગાયું પાળા બાજુ લઈ લીધી છે, રોડ ટપાડી દીધો. તો હવે આપણે પાલો નાખ્યો તો કાલે ત્યાં ખવડા જવા દેવું ગાવું ને કે પાલો ખાવા આપણે નદીમાં નાખેલો છે. તો મિત્રો, આપણે આ વિડીયો અહીંયા સુધી રાખીશું અને તમને ડાયરાનો વિડીયો કેવો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એટલે આવા તમને ગાયું ભેંસું ચરાવતા વિડીયો તમને મળશે ડેઈલી સર્વિસ. સબસ્ક્રાઈબ તો કરતા કરતા જજો, સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે ડેઈલી સર્વિસ વિડીયો મળે. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વિડીયોમાં મળીશું પાછા.